સુરત શહેર પોલીસની જેટલી પણ પોલીસ કોન્સ્ટેબલ છે અમારો જે પણ ફિમેલ સ્ટાફ છે અમારો ક્લેરિકલ સ્ટાફ છે અને જે પણ અમારા પોલીસના જવાનો છે એમના ઘરે જે મહિલાઓ હોય એ તમામ માટે આપણે મેન્સ્ટ્રુઅલ સમયે શું હાઈજીન રાખવું જોઈએ એનું એક સરસ મજાની વર્કશોપનું આયોજન કર્યું છે જે માટે સુરત શહેરના અનુભા ઇનોવેશન અને એચએચએલ લાઇફ કેર લિમિટેડ તરફથી એમને જે પણ પરંપરાઓ છે મીથ છે સાયન્ટિફિક શું છે ડૂઝ અને ડોન્સની અત્યારે માહિતી આપવામાં આવી રહી છે એ પછી એમને સેનિટરી પેડ્સ અને મેન્સ્ટ્રુઅલ કપ કેવી રીતે યુઝ કરી શકાય અને કેટલું બેનિફિટ રહે એને ડિસ્ટ્રીબ્યુટ કરીને સમય સમજાવવામાં આવશે આશરે અત્યારે એટીથી વધારે મહિલાઓ ભાગ લઈ રહી છે હું અનુરાધા અમે લોકો મોહી રિસર્ચ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છીએ અને અનુભા ગ્રુપ અમે રન કરીએ છીએ આ બધું જ અમે માસિકના માટે અને જેટલી પણ મહિલા રિલેટેડ જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટેના અમે કામ કરીએ છીએ આજે કઈ જગ્યાએ સેમિનાર રાખવામાં આવ્યો હતો કઈ રીતે આજે જે પ્રોગ્રામ છે એ હેતલ નાયકે અમને પ્રપોઝ કર્યો હતો અને આપણા જે ડીસીપી છે હેતલ પટેલ મેમ એમના થ્રુ સુરત સ્પેશિયલ બ્રાન્ચ પોલીસ માટે આખો પ્રોગ્રામ છે મહિલા પોલીસ માટે અને એમને હતું કે ચલો સહેલી ચૂપ્પી તોડે એ અમારો મેઇન સ્લોગન છે કે માસિક માટે બહુ થયું હવે સમજવું પડશે કે માસિકને માટે જેટલું કહેવામાં આવે છે કે આપણા શાસ્ત્રોમાં છે કે આમ નહીં આમ આમ જ હોવું જોઈએ એમાં કેટલી સચ્ચાઈ છે કેટલું સાયન્સ છે અને કેટલી ગેરસમજ છે એના ફરક સમજાવવા માટે આનો આજે આ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એટલે જનરલી શું થાય કે આપણે બહુ જ અછૂત છૂત ની ભાવના થી જોવામાં આવે જયારે પણ માસિકમાં આપણે હોઈએ પછી એ ખાવાનું આપવાની બાબત હોય કે આપણું નામ લેવાની બાબત હોય કે આપણા થકી કોઈને પાણી પીવાની બાબત હોય એ જીની જીની મળી બાબતમાં આપણે ઘણા બધા આમાં સાથે ભેદભાવ થયા હોય છે થતા રહે છે અને સ્પેશિયલી શું થાય છે કે માસિકના માટે કેમ કે સ્ત્રીઓને જાગૃતતા નથી ઇવન પુરુષોને જાગૃતતા નથી એટલા બધી ગેરસમજો ઊભી થાય અને જે બધા સવાલો હતા એ પણ એના રિલેટેડ હતા કે જે અમારા સાથે વ્યવહાર થઈ રહ્યા છે એ ખરેખર એમાં સાયન્સ શું છે એટલે એ સમજણ માટેના બધા સવાલો જવાબો અમે કરી રહ્યા છે અત્યારે